હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા. ભાઈ, છેલ્લા 2 દિવસથી મહુવાની અંદર વરસાદ ચાલુ હતો, વાવાઝોડાની આગાહી હતી, બરોબર? તો આ 4 મહિનાની અંદર ત્રીજી વાર ઓલમોસ્ટ મહુવા માલણ નદી ઓવરફ્લો થઈ અને તેનું પાણી આજુબાજુના વિસ્તાર સોસાયટીમાં ગળી ગયું છે. અત્યારે હાલ અમારા વિસ્તારમાં પણ કહેવાય કે પાણી ફૂલ જ છે, ફૂલ ગતિ સાથે આવી રહ્યું છે. આ 3 મહિનાની અંદર ત્રીજી વાર આ બનાવ બનેલો છે. મહુવા માલણ નદીની કહેવાય કે હાલત અત્યારે કેવી હશે, કેમ કે આગળના દ્રશ્યો હું તમને નહીં બતાવી શકું, પોસિબલ જ નથી. કેમ કે અત્યારે જ અત્યારે પાણી છે અમારા એરિયામાં, તો આગળ તો કેવી પોઝિશન હશે. તમને દ્રશ્યો બતાવું છું, ખાસ કરીને તમે જોઈ લો. આઈડીમાં નવા હો તો ફોલો અને યુટ્યુબમાં જોતા હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અત્યારે ફૂલ એટલે ફૂલ કહેવાય કે કન્ડિશન ખરાબ છે. એટલું પાણી ગતિ સાથે આવી રહ્યું ને વાત જ જવા દો, કાંઈ કાંઈ કહેવા જેવું જ નથી રહ્યું. કેમ કે અત્યારે આ સોસાયટી કે અમારા એરિયાની જે પોઝિશન આવી છે, તો જે બાજુના જે એરિયા છે માલણ નદીના સોસાયટી, ત્યાં કેવી હાલત હશે? ખાસ કરીને આવી રીતનું છે કાંઈ. જોઈએ હવે, કુદરત સામે તો કોઈનું ચાલવાનું છે નહીં.